આપણે બધા બંધારણ ભણીશું હવે. બંધારણ સૌપ્રથમ બંધારણમાં એક તો આવે બંધારણ, બીજો આવે પોલિટી. પહેલાં તો આનો ડિફરન્સ સમજવો જરૂરી. પોલિટી કૌંસમાં રાજ્ય વ્યવસ્થા. બંધારણ કોને કહેવાય? આ 1થી 95, 395 અનુચ્છેદ હોય ને તેને કહેવાય. પોલિટી રાજ્ય વ્યવસ્થા એ કોને કહેવાય? તો 1થી 395 અનુચ્છેદમાં આવતી બાબતો એને કહેવાય પોલિટીમાં. ઉદાહરણ તરીકે સુપ્રીમ કોર્ટના ચુકાદા, સંસદના ચુકાદા, દેશની પરંપરાઓ, આ બધું પોલિટીમાં આવે. હવે તમને એમ કે આ બધું શું છે? તો ધારો કે આપણે ક્વેશ્ચન લઈ લઈએ. ક્વેશ્ચન ધારો કે તમને એમ કહેવામાં આવે કે નીચેની કઈ બાબતમાં બંધારણ મૌન છે?
ઓપ્શન એ મુખ્યમંત્રીના નામ, બી, ઓપ્શન બી અનુચ્છેદો. હવે તમારે આવા પ્રશ્નમાં શું ધ્યાન રાખવું પડે કે પહેલાં તમારે તે જોવું પડે બંધારણ મૌન. આ મૌનનો અર્થ શું થાય કે જે બંધારણમાં ઉલ્લેખિત હોય, બંધારણમાં અનુચ્છેદો ઉલ્લેખ હોય, મુખ્યમંત્રીના નામ ના હોય. આ અનુચ્છેદો, ઓપ્શન બી આપણો રાઈટ આન્સર અનુચ્છેદો આવે, કારણ કે મુખ્યમંત્રીના નામ રહે ને આ પોલિટીમાં હોય, આ પોલિટીમાં જાય, જેમ કે અનુચ્છેદમાં આવતી બાબત હોય, આ ડાયરેક્ટ કોન્સ્ટિટ્યુશનમાં આવી બંધારણમાં. આ ધ્યાન રાખવાનું. હવેની પરીક્ષામાં આવા ક્વેશ્ચન જલ્દી આવશે, ધ્યાન રાખી લેવાનું. હવે આગળ આપણે ભણીશું કે હવે તમને એટલું પૂછવામાં આવે કે ભારતનો પ્રથમ નાગરિક કોણ? પ્રથમ નાગરિક, તો તમે જવાબ આપશો, બધાને ખબર છે કે રાષ્ટ્રપતિ. પરંતુ તમને એમ પૂછવામાં આવે કે બીજો નાગરિક, ત્રીજો નાગરિક એવું પૂછવામાં આવે તો શું કહો તમે? તો બીજો એમ થાય, બીજા નંબરનો આવે ઉપરાષ્ટ્રપતિ, પતિ. ત્રીજા નંબરે આવે વડાપ્રધાન. ચોથા નંબરે આવે રાજ્યના રાજ્યપાલો, રાજ્યના રાજ્યપાલો. હવે તમને એમ થાય કે આમાં આપણો ક્રમ કયા નંબરે આવે? તો ટોટલ 1થી 26 ક્રમ, 1થી 26 ક્રમ છે, બરાબર? તો આપણો નંબર 27માં ક્રમે આવે. 27 નંબરે આપણે આવીએ, એટલે કે જે વોટિંગ કરતા હોય ને એ 27 નંબર આપણે બધા સામાન્ય નાગરિકો બધા આવીએ. આટલું ધ્યાન રાખી લેવાનું. ભવિષ્યના પ્રશ્નોમાં હવે આવા પ્રશ્નો વધારે પૂછશે, આટલું ધ્યાન રાખી લેવાનું. હવે આગળ ભણીએ આપણે તો બંધારણ. બંધારણમાં સ્ટાર્ટિંગમાં તમને બધાને ખબર જ છે કે પહેલું બંધારણમાં લેખિત બંધારણ, બંધારણ. બરોબર. અને બીજું આવે અલેખિત બંધારણ. હવે તમને ખબર હે કે લેખિત બંધારણ એટલે શું અને અલેખિત બંધારણ શું? તો ધ્યાન રાખી લેવાનું કે લેખિત એટલે, લેખિતનો અર્થ શું થાય? તો લેખિતનો અર્થ એ થાય કે દેશના નીતિ નિયમોને એક જ ગ્રંથમાં લખવાનો હોય એ. ખબર પડી? તો દેશના નીતિ નિયમોને એક જ ગ્રંથમાં લખાયેલા હોય, લખાયેલા હોય, લખાયેલા હોય તેને કહેવાય. અને અલેખિત બંધારણ શું? તો દેશના નીતિ, તો અલેખિત બંધારણમાં શું? તો દેશના નીતિ નિયમોને અલગ અલગ ગ્રંથમાં લખવામાં આવે. અલગ અલગ ગ્રંથમાં લખવામાં આવે. અલગ અલગ, સોરી, અલગ અલગ ગ્રંથમાં, અલગ અલગ ગ્રંથમાં લખવામાં આવે, એને ધ્યાન રાખી લેવાનું. હવે લેખિતમાં આપણને ખબર હોય કે લેખિતમાં હવે પ્રશ્ન પૂછાય તો કઈ રીતે પૂછાય? તો લેખિતમાં ધ્યાન રાખી લે. લેખિતમાં લેખિત બંધારણ, લેખિત બંધારણમાં પહેલાં તો વિશ્વનું સૌથી લાંબુ, સ્ટાર્ટિંગમાં પ્રશ્ન પૂછો તમે કે વિશ્વનું સૌથી લાંબુ વિશ્વનું સૌથી લાંબુ બંધારણ કનું? તો આવશે ભારતનું, ભારતનું આવે. પણ વિશ્વનું સૌથી લાંબો નંબર એટલે કે પહેલા નંબરે ભારતનું, પણ કે વિશ્વનું સૌથી લાંબુ બીજા નંબરે કનું એવું કહેતો તો નાઇજીરિયા.
ત્રીજા નંબરે કનું? તો ત્રીજા નંબરે બ્રાઝિલ. આવા પ્રશ્નો તમારે પૂછી શકે ભવિષ્યમાં, ધ્યાન રાખી લેવાનું. હવે વિશ્વનું લોબુ આવી ગયું, બરોબર. હવે તો નાનું, વિશ્વનું સૌથી નાનું, વિશ્વનું સૌથી નાનું, વિશ્વનું સૌથી નાનું બંધારણ, લેખિત બંધારણ. આ લેખિતની વાત છે, લેખિત બંધારણની વાત. વિશ્વનું સૌથી નાનું બંધારણ કયું? વિશ્વનું બંધારણ સૌથી નાનું આપણે પાછળ લઈ લઈએ. વિશ્વનું સૌથી નાનું બંધારણ, વિશ્વનું સૌથી નાનું બંધારણ પહેલાં તો એક અનુચ્છેદમાં આવશે, એમાં ધ્યાન રાખો, અનુચ્છેદમાં અને એક બીજો શબ્દોમાં. અનુચ્છેદમાં અને એક બીજો શબ્દોમાં ધ્યાન રાખી લેવાનું. અનુચ્છેદમાં કયું આવશે? તો અમેરિકા આવશે. અમેરિકાનું, બરોબર. કેટલા અનુચ્છેદ? તો 7 અનુચ્છેદવાળું. બીજું એક શબ્દોમાં આવશે, બીજું એક શબ્દોમાં આવશે. એ કયું? તો મોનકોનું, મોનકો, બરોબર. મોનકો ચેલા શબ્દો એ 3800 શબ્દો એ. 3800 શબ્દો, આટલું ધ્યાન રાખી લેવાનું, આટલું ધ્યાન રાખી લેવાનું, બરોબર. હવે લોબુ થઈ ગયું, નાનું થઈ ગયું, લોબુ થઈ ગયું, નાનું થઈ ગયું. હવે આવશે, હવે ધ્યાન રાખી લે કે સૌપ્રથમ વિશ્વમાં સૌપ્રથમ લેખિત બંધારણ બનાવનાર કોણ હતું? વિશ્વમાં સૌપ્રથમ લેખિત બંધારણ બનાવનાર હતું કોણ? પહેલાં સ્ટાર્ટિંગમાં અમેરિકા આવે, પહેલાં તો અમેરિકા લખી દેવાનું, અમેરિકા. ક્યારે બનાવ્યું હતું? 1789માં, બરોબર. અથવા ફ્રાન્સ લખવાનું. અમેરિકા ઓપ્શનમાં ના હોય ને તો ફ્રાન્સ લખવાનું. પહેલાં સૌપ્રથમ પહેલાં અમેરિકા લખવાનું, ઓપ્શનમાં ના હોય તો ફ્રાન્સ લખવાનું. ઓકે, ધ્યાન રાખી લેવાનું.
અને જો બંને ઓપ્શન હોય તો, બંને ઓપ્શન હોય તો અમેરિકા જ લખવાનું. બંને ઓપ્શન હોય ને તો આમ બંનેમાં બંને ઓપ્શન હોય ને, બંને ઓપ્શનમાં તો અમેરિકા આવશે, બરાબર? અમેરિકા. બરાબર, ધ્યાન રાખી લેવાનું આટલું. હવે તમને એ પ્રશ્ન પૂછે કે એશિયામાં સૌપ્રથમ લેખિત બંધારણ બનાવ્યું કે વિશ્વમાં તો ખબર પડી જાય, વિશ્વમાં અમેરિકા આવશે, અને એશિયામાં કે તો લખવાનું એશિયામાં, સોરી, એશિયામાં સૌપ્રથમ લેખિત બંધારણ બનાવનાર કે તો જાપાન આવશે, બરાબર? જાપાન. એશિયામાં સૌપ્રથમ જાપાને બનાવી હતું. પણ તમને એમ કદાચ તમને એમ પ્રશ્ન પૂછવામાં આવે કે વિશ્વનું સૌથી નવીનતમ બંધારણ બનાવનાર કે તો અને મિસ્ટેક, બનાવનાર નવીનતમ બંધારણ નવું નવું જ બનાવેલું હોય હમણાં નવું નવું, તો કઈ આવશે? તો કિર્ગિસ્તાન આવશે, કિર્ગિસ્તાન. ઓકે, આ ધ્યાન રાખી લેવાનું.
હવે આ તો ખબર પડી જાય આપણને કે આ તો ખબર પડી જાય આપણે કે આ લેખિતની વાત થઈ જાય. હવે અલેખિતની વાત, અલેખિતમાં ધ્યાન રાખી લેવાનું. અલેખિતમાં આવશે. સ્ટાર્ટિંગમાં તો પહેલાં તમને એ થાય કે અલેખિત બંધારણ બનાવનાર દેશ કયા કયા, તો એ ધ્યાન રાખી લેવાનું કે શોર્ટ ફોર્મમાં આ રીતે યાદ રાખી લેવાનું કે BIS BIN, sorry, BIN આવે, બરાબર. BIN એટલે કે બ્રિટન, એક બ્રિટન આવશે, એક આવશે ઇઝરાયલ, ઇઝરાયલ, બરાબર, અને એક આવશે ન્યૂઝીલેન્ડ, ન્યૂઝીલેન્ડ, બરાબર, એક આવશે ન્યૂઝીલેન્ડ. આ ધ્યાન રાખી લેવાનું પેલા ન્યૂઝીલેન્ડ. અને બીજા બે સી KS, BIN KSA, KS, બીજું એક આવશે KS, બીજો બે આવશે KS, Canada, Canada, અને Saudi Arabia, Saudi Arabia, Saudi Arabia. આટલા આવશે, આટલા દેશ આવશે કે જેમને અલગ અલગ ગ્રંથોમાં બધાના એક બંધારણ લખેલા, એટલે કે અલેખિત, એટલે કે અલેખિત બંધારણ છે. આટલું ધ્યાન રાખી લેવાનું. તમે શોર્ટ ફોર્મમાં આ રીતે યાદ રાખી શકો કે BIN KC એમ યાદ રાખવાનું, KC એમ યાદ રાખવાનું, BIN કેસે, BIN કેસે, આ રીતે યાદ રાખી શકો. BIN કેસે આ રીતે યાદ રાખી શકો તમે, ધ્યાન રાખી લેવાનું તમારે. પણ અલેખિતમાં તમારે બે પ્રશ્ન પૂછી શકે. એક તો એ પ્રશ્ન પૂછશે કે સૌપ્રથમ સુવ્યવસ્થિત અલેખિત બંધારણ બનાવનાર કોણ? સૌપ્રથમ સુવ્યવસ્થિત, સુવ્યવસ્થિત બંધારણ બનાવનાર, બંધારણ બનાવનાર, બરોબર. સુવ્યવસ્થિત બનાવ્યું હોય સૌપ્રથમ બંધારણ, પણ કેવું અલેખિત હો, ધ્યાન રાખી લેવાનું, લેખિતમાં ના લખતા, અલેખિતમાં ધ્યાન રાખજો. સૌપ્રથમ સુવ્યવસ્થિત બંધારણ અલેખિત, એટલે કે સૌપ્રથમ સુવ્યવસ્થિત અલેખિત બંધારણ બનાવનાર દેશ કે તો બ્રિટન આવશે, જેને આપણે અત્યારે ઇંગ્લેન્ડ કહીએ તે બ્રિટન, ધ્યાન રાખી લેવાનું.
બ્રિટન. હવે તમે એ પ્રશ્ન પૂછ્યો કે તમને આવો પ્રશ્ન પૂછવામાં આવે કે ક્વેશ્ચન અને એક આ બીજો એક ક્વેશ્ચન આવો પૂછવામાં કે નીચે પૈકી કોનું બંધારણ સૌથી લાંબુ છે? લાંબુ. તમને ઓપ્શનમાં સૌથી લાંબુ છે, બરાબર? તમને ઓપ્શન આ રીતે આલે, બરાબર? તમને ઓપ્શન આલે એ Bharat, B America, C France, D Alabama, તો તમે શું લખશો? તો અમે હવે જો નીચેના સૌથી લાંબુ બંધારણ ધ્યાન રાખીને, સૌથી લાંબુ બંધારણ, બરાબર? પણ તમને એ પૂછ્યું તો તમે બધા ટીક કરીને આવશે આ રહ્યું કે બધા ટીક કરીને આવશે, આ આ જ જવાબ ટીક કરીને આવશે, બરાબર? પણ તમારે એ ધ્યાન રાખવાનું કે અહીં કોઈ પણ અહીં પ્રશ્નમાં એમ બતાવે કે કઈ જગ્યાએ કોઈ દેશ લખ્યો, દેશ જવાબ લખ્યો, દેશ એવું કોઈ પ્રશ્ન લખ્યો એમ કયો, તો ધ્યાન રાખી લેવાનું. અહીં ઓપ્શન આપણો ભારત નહીં આવે, ઓપ્શન આવશે ફ્રાન્સ. ઓકે, ફ્રાન્સ રાખવાનું, કેમ કે રાજ્ય ફ્રાન્સ છો, ફ્રાન્સ, સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ મારી, અલાબામા આવે, અલાબામા આ રાજ્યનું કીધું, અમેરિકાનું પણ અલાબામા રાજ્યનું ધ્યાન રાખી લેવાનું. અને તમને પ્રશ્ન પૂછવામાં આવે એમ ક્વેશ્ચન એમ બીજો પ્રશ્ન પૂછે એમ કે નીચે પૈકી ઉપરના ઉપર જેવું કે નીચે પૈકી, ચલો આપણે બીજા પેજ ઉપર લઈ લઈએ. નીચે પૈકી ક્વેશ્ચન નીચે પૈકી કયા દેશનું બંધારણ સૌથી લાંબુ, કૌંસમાં મોટું, બરાબર? લાંબુ એટલે મોટું જ થાય. છે ધ્યાન રાખી લેવાનું. હવે આમાં તમને ઓપ્શન આલે કે ભારત, બી અમેરિકા, સી આલે તમને ફ્રાન્સ, ડી આપે તમને અલાબામા. હવે તમે અહીં શું ટીક કરશો? તો ઓય ધ્યાન રાખેલા, કયા દેશનું કીધું હોય તો આમાં જવાબ આવશે ભારત. ઓકે, આ ધ્યાન રાખીને આગળના પ્રશ્નમાં દેશ શબ્દ નહોતો વાપર્યો, એટલે એમાં અમેરિકા આવે, પણ અમેરિકામાં પાછું અલાબામા આલ્યું હતું, ધ્યાન રાખી લેવાનું. એટલે અલાબામા લખી હતું, બરાબર? આગળના પ્રશ્નમાં અહીં દેશ શબ્દ આલે તો આપણે ધ્યાન રાખી લેવાનું કે દેશ શબ્દ આલે તો ભારત લખવાનું. આટલું ધ્યાન રાખવાનું. આવી ભૂલ, નાની નાની ભૂલ વધારે થાય, આટલું ધ્યાન રાખી લેવાનું.